ગુનાહિત કાવતરૂ રચી ઇકો ગાડીની છેતરપિંડી કરનાર ટોળકીને વેડચ પોલીસે ઝડપી પાડ્યા છે. વેડચ પોલીસ સ્ટેશન વિસ્તારના ઉચ્છદ ગામે કેનાલ રોડ ઉપર ગત તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ આ કામના આરોપીએ ફરિયાદીની સફેદ કલરની ઇકો ગાડી નંબર જીજે છ પી કે ચુમ્મોતેર ત્રેવીસ તેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખને લઈને આરોપીઓએ ફરિયાદીને પાવાગઢ જવા માટેની વર્દી હોય તેમ જણાવી આરોપીઓ પૂર્વ આયોજિત કાવતરૂ રચી ઉચ્છડ ગામ નર્મદા કેનાલ રોડ ઉપર ફરિયાદી પેશાબ કરવા ઉતરેલ ત્યારે આરોપીઓએ ફરિયાદીની ઇકો ગાડી લઈ ભાગી ગયેલ હોય, જે બાબતે વેડચ પોલીસ સ્ટેશન ખાતે ઇપીકો કલમ ચારસો વીસ, એકસો વીસ બે મુજબ ગુનો નોંધવામાં આવેલ હતો. ગુનાની તપાસ દરમિયાન અલગ અલગ ટીમ બનાવી મળેલ બાતમી તથા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે કુલ છ આરોપીઓને ઝડપી પાડી આરોપીઓની સઘન પૂછપરછના આધારે આરોપીઓ પાસેથી સદર ગુનામાં ગયેલ મુદ્દામાલ તથા ગુનાના કામે ઉપયોગમાં લીધેલ વાહનો તથા મોબાઈલ રિકવર કરવામાં આવેલ છે. આરોપીઓને ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।